જય માતાજી. Jivan Jyot યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે સાંભળીશું મા વહાણવટીએ માવા દાદાને આપેલા પરચાની વાત. મા વહાણવટી કહો કે મા હર્ષદ કહો કે મા સિકોતર કહો, માના નામ અલગ છે, રૂપ અલગ છે, પણ અંતે તો એક જ શક્તિનો વાસ છે. માના અનેક સ્વરૂપો છે. મા સિકોતર સિંધમાં પ્રગટ્યા અને મા વહાણવટીએ શેઠ જગડુશાને પરચા પૂર્યા અને મધદરિયે તેના વહાણની માએ રક્ષા કરી. આવી જાગતી જ્યોત મા જગદંબા મા વહાણવટી છે. માને પૂરી શ્રદ્ધા અને વિશ્વાસથી જે મનખો ભજે અને સદાય માનો બની જાય તેને મા ક્યારેય કડવો કાંટો વાગવા દેતી નથી. જો આ વિડીયો આપને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બાજુમાં આવેલ બેલ આઇકોન પર ક્લિક ન કર્યું હોય તો ક્લિક કરો કે જેથી અમારા નવા વિડીયોની જાણકારી આપને મળતી રહે. બોલો વહાણવટી માત કી જય. આ વાત ઘણા વર્ષો પહેલાંની છે, જ્યારે કોઈ વાહન વ્યવહાર હતા નહીં. માત્ર બળદગાડા, ઊંટગાડા કે પગપાળા લોકો એક ગામથી બીજે ગામ જતા હતા. દૂર પરદેશ જવું હોય તો લોકો વહાણની મુસાફરી કરતા હતા. હવે એક નાના એવા ગામમાં માવા પરમાર રહેતા હતા. આ માવા દાદા મા વહાણવટી માના પરમ ભક્ત હતા. રોજ સવાર સાંજ માની સેવા પૂજા કરે અને માની સદાય ભક્તિ કરે. હવે એક વખતની વાત છે, માવા દાદાના ભાઈઓ પાકિસ્તાનમાં રહેતા હતા. ત્યારે કોઈ કારણસર માવા દાદાને પાકિસ્તાનમાં તેના ભાઈઓ પાસે જવાનું થાય છે. હવે માવા દાદા મા વહાણવટીને પગે લાગી ખંભે પછેડી નાખી નવલખી બંદરે આવીને ઊભા છે. ત્યારે કચ્છ થઈને પાકિસ્તાન જવાતું હતું. હવે આ માવા દાદા વહાણમાં ચડવા જાય છે ત્યાં તો તેને રોકવામાં આવે છે અને પૂછે છે કે તમે કેવા છો? ત્યારે માવા દાદા કહે છે કે હું એક રૂખીનો દીકરો છું, તો તમારાથી વહાણમાં બેસાય નહીં. અને માવા દાદાને વહાણની નીચે ઉતારી દેવામાં આવે છે. હવે માવા દાદાને અંતરમાં આ વાત લાગી આવે છે અને તેની આંખમાંથી દળદળ આંસુડાની ધારા વહેવા લાગે છે. અને મા વહાણવટીને યાદ કરીને માવા દાદા કહે છે કે અરે મારી વહાણવટી માં, મારા ભાઈઓ પાસે જતા આજે મને આ લોકોએ રોક્યો છે, પણ હે મારી વહાણવટી, જો મેં તારી સાચી સેવા પૂજા અને ભક્તિ કરી હોય તો મારી રસ્તો બતાવમાં. કે માડી તે પણ મને મૂકી દીધો કે શું? માણસ જ્યારે દુઃખના દાવાનળમાં સપડાતો હોય, એકેય આધાર ન હોય, ઘરના તો ઠીક, જગતના લોકો જ્યારે જાકારો આપે, ક્યાંય ઉતરવાનો આરો ન હોય, એવો દુખિયો માણસ જો મા વહાણવટીને યાદ કરી બે હાથ જોડી માને યાદ કરે કે હે મા વહાણવટી, હે જગદંબા, મારી વાહરે આવજે માં. આવા હળાહળ કળિયુગમાં મા તારા સિવાય બીજું કોણ તારે માં? હે માં, તું તો માં છો, તું તો અમારા નિર્ધન્યાનું નાણું છો, આંધળાની અંધ લાકડી છો માં. આવા અંતરનો સાચો ભાવ થાય ત્યારે મા વહાણવટીને પલવારમાં દોડીને આવીને ઊભું રહેવું પડે છે. હવે વહાણ તો દરિયામાં હાલતું થાય છે અને માવા દાદા દરિયાના કાંઠે બેઠા બેઠા રડે છે અને મા વહાણવટીને આવો કરુણ પોકાર કરે છે. મા પર અપાર વિશ્વાસ અને ભરોસો હોય તો મા તેના ડૂબતા વહાણને પણ તારે છે. આવી દરિયાની દેવી મા વહાણવટી છે. મા વહાણવટી માવા દાદાનો કરુણ પોકાર સાંભળીને નાની એવી 16 વર્ષની બાળકીનું રૂપ ધરીને મા વહાણવટી માવા દાદા પાસે આવીને ઊભા છે. મા કહે છે કે અરે માવા, હું તારા બાપ દાદાની દેવી વહાણવટી આવી છું. બોલ દીકરા, તને શું દુઃખ પડ્યા છે? તારી આંખમાંથી આંસુ કેમ પડે છે દીકરા? ત્યારે માવા દાદા કહે છે કે હે માં, તું તો અંતર મનની જાણકાર છો માડી. જો તું મારી વહાણવટી સાચી હોય તો મને આજે જાકારો ન મળે માં, પણ મને એમ થાય છે કે માં આજે તે પણ મારો હાથ છોડી દીધો કે શું માડી? હવે માવા દાદાના ખંભે જે પછેડી હતી તે પછેડીને હાથમાં લઈ માં વહાણવટી કહે છે કે અરે માવા, ઊભો થા દીકરા, આલે આ તારી પછેડી, આ પછેડીને દરિયામાં નાખી દે અને પછી તું આ પછેડી ઉપર બેસી જા. પછી જો હું તને આ વહાણની પણ આગળ ન કરું ને તો એમ માનજે કે હું દરિયાની દેવી વહાણવટી હતી. હવે માવા દાદા માને કહે છે કે અરે માડી, શું વાત કરે છે તું? આ પછેડીને દરિયામાં ઘા કરી તેના પર હું બેસી જાઉં. જોજે હો માં, મને દરિયામાં ડૂબાડીશ નહીં. તું મારી વહાણવટી જ બોલસ ને માં.
હા માવા, હું તારી વહાણવટી જ બોલું છું. આ મારું તને વચન છે દીકરા. હવે માવા દાદાએ ઊભા થઈને માનું નામ લઈને પછેડીનો દરિયામાં ઘા કરે છે અને પછી પાણી ઉપર પછેડી પથરાઈ જાય છે અને માવા દાદા પછેડી પર બેસી જાય છે. હવે જેમ વહાણ દરિયાના પાણી ઉપર ચાલે એમ દરિયાના પાણી પર તરતી તરતી પછેડી સડસડાટ ચાલી જાય છે. આ તો મા વહાણવટી છે. મા તો મા છે. મા તો દયાનો સાગર છે અને કરુણાની મૂર્તિ છે. એવી દરિયાની દેવી મા ભગવતી વહાણવટી છે. માએ દરિયામાં પછેડીને હંકારી છે અને મા સવા વેંતની નાગણી બની પછેડી ઉપર બેસી ગયા છે. મા કહે છે કે હાલ માવા હાલ, આજ તને હું દરિયાની પેલે પાર ન પહોંચાડું ને તો તો મને વહાણવટીને ખોટ લાગે બાપ. હું તને દરિયામાં ક્યારેય એકલો મૂકીશ નહીં, તું જરાય ડરીશ નહીં. તારી લટે રમનારી હું દેવી વહાણવટી છું. હવે પછેડી પર બેઠા બેઠા માવા દાદાની આંખમાંથી આંસુડાની ધારા વહે છે. આ તો હરખના આંસુ છે. તેના મોઢામાંથી ખમ્મા મારી વહાણવટી માં, તને ઘણી ઘણી ખમ્મા છે માં. આમ માનું નામ લેતા લેતા પછેડી વહાણની બરોબર સામે આવે છે. હવે વહાણમાં બેઠેલા લોકો આ અદ્ભુત ચમત્કાર જોઈ રહ્યા છે કે પછેડી ક્યારેય પાણી પર તરતી હશે? કોઈ કહે છે કે જુઓ જુઓ ભાઈ, આ તો એ જ છે કે જેને આપણે જાકારો દીધો હતો. આમ તો જુઓ, જો તે પછેડી ઉપર જાય છે. તો કોઈ કહે છે કે આ પછેડીમાં તો તે એકલા નથી, જુઓ તો ખરા, તેમાં તેની માતા પણ બેઠી છે, એની દેવી પણ બેઠી છે. હવે લોકો આ દ્રશ્ય જોઈને અચંબિત થાય છે. મા ભગવતી મા વહાણવટીની ભક્તિ એવી હોય, તેનું પુણ્ય એવું હોય, ત્યારે મા આવા પરચા આપે છે, ત્યારે મા ખમ્મા ખમ્મા કરે છે. તો આવી દીન દયાળી મા ભગવતી, મા જોગમાયા, મા વહાણવટીને ઘણી ઘણી ખમ્મા હો મા, તને ઘણી ઘણી ખમ્મા હો. તો બોલો વહાણવટી માત કી જય.